તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને આપણે પૂનાથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. પૂના આપણે આ રૂમમાં રોકાયા હતા ગાઈસ. અમાર વિપુલભાઈ હવે નાવા જશે, એ નહીં કાઢે એટલે ભાઈ અજો જશે, અજા પછી મેં નહીં કાઢું ગાઈસ. અને અહીંનું તમને બહારનું લોકેશન બતાવું તમને. અહીં તાપ બહુ પડે છે એટલે તમને કારું કારું દેખાતું હશે. તો ગાઈસ, આ બાજુ ખતરનાક તાપ પડે છે એટલે નહીં ધોઈને અમે આ મંદિરે ઉપડવાની વાત કરીએ છીએ. આ દેખો ગાઈસ, તમને ઝૂમ કરીને બતાવું, આ મંદિર છે, ત્યાં અમે જઈએ હવે નહીં ભાઈને. અને અત્યારે આવું કંઈક છે. અને હવે આપણી રૂમમાં જઈએ. હવે આપણે આપણી નહીં, આ ભાડાની રૂમ ગાઈસ. આ છે આપણી, ના ભાડાની રૂમ આપણી કઈ જરા જરા આપણી આપણી આવડી જાય છે. તો ગાઈસ, હવે આપણે જઈએ આપણી બીજી રૂમમાં. બધા છોકરાઓ રોકાયા છે. સાયકલ, આ બાજુ પ્રકાશભાઈ મોઢું ધોવે છે, આમાં નવનીતભાઈ ઊંઘી રહ્યા છે પાટો હાથે બોધીને ખાલી ખાલી. અમારો બતક અને રવિ મોઢું બતાવજે ને વ્લોગમાં. ઓ ગાઈસ, આનંદ.
મસ્ત ફુવારો ચાલે છે ગાઈસ.
અને ગાઈસ, આ લોકો આ રૂમમાં રોકાયા હતા અને આપણી રૂમ તમે તમને બતાવી દીધી છે. અને પાછળનું ગેલેરી તમને બતાવું ગાઈસ. અહીંનું લોકેશન કંઈક આવું છે. આપણી બાજુ મંદિર દેખાય છે અને આ બાજુ જંગલ જેવો વિસ્તાર છે. તો ગાઈસ, આ રૂમમાં તો બધા રોકાયા છે. હવે આપણે જઈએ આપણી રૂમમાં, જ્યાં આપણે ઊંઘી ગયા હતા ત્યાં. ચલો જઈએ હવે. અલ્યા, કઈ ભૂલો પડું છું, હિલપા જતેલો મેં તો. ઓ ગાઈસ, હજુ બધા કરને નહીં કાઢી. કોણ ગયું નાવા?
હલો,
તો તું શું કરતો હતો કામ?
બૈરાનો ફોન આવ્યો, હું વાત કરતો. બૈરાને કે શું હમણાં નંબર વાળી ચાલે કે
હવે તો નેકરેલા સડકે બેસી જ જવાનું.
એ જવાનું હોય.
તો ગાઈસ, વિપુલભાઈ નહીં કાઢ્યું, કરણે નહીં કાઢ્યું, હવે આપણે રહ્યા છે, અજય રહ્યો. તો ગાઈસ, ચલો નહીં કાઢીએ પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ આપણે. તો ગાઈસ, નહીં ધોઈને હું ફ્રેશ થઈ ગયો છું ફર્સ્ટ ક્લાસ. આ બાજુ કરણ બી ફ્રેશ થઈ ગયો છે. ઉભા કારો કારો કરણ આવે છે. આ કરણ અમાર, ઓ અમારા અજયભાઈ બી મસ્ત ફ્રેશ થઈ ગયા છે, ડેન્જર. તો ગાઈસ, ચલો ચાલુ શું કરા કરું છું?
દેખાય ના કોઈને.
ઓ તો ગાઈસ, ચલો નહીં કાઢ્યું છે, હવે આપણે સેટઅપ બાજુ જઈએ હવે કે મંદિરે?
ના, હવે સેટઅપ બંધ.
ઓકે, ચલો સેટઅપ બાજુ જઈએ હવે. આ છે બાથરૂમ. ગાઈસ, અમાર નવનીતભાઈ નાયક નહીં કાઢી. ઓકે ડન, નહીં કાઢી છે તો બરાબર. તો ગાઈસ, ચલો હવે જઈએ આપણે નીચે દાદરા તરફ. તો ગાઈસ, ફાઇનલી અમે નીચે આવી ગયા છીએ અને આ બાજુ આપણા બધા માણસો ઊભા થઈ ગયા છે નહીં તો ફ્રેશ. કેટલા દાડાના નયા નતા બધા, હવે નહીં કાઢ્યું છે, મસ્ત ચોખ્ખા થઈ ગયા છે. વિજય, બતક, કરણ, આ બાજુ સાયકલ, આ બાજુ નવનીત અને રવિ.
રવિ ગાઈસ કહો એકલો બેસી ગયો. અને આપણા કૂતરા નોનચાક નોનચાક. ગાઈસ, આ ગેસ્ટ હાઉસ છે, અહીં આપણે રોકાયા હતા. અને આ બાજુ રવિ, આમાં રવિ. હવે વગાડે ને કોપીરાઇટ આવી જશે હવે. અને ગાઈસ, આ આપણું આઈસર, મેં તમે સામાન જુઓ, આ બધું હવે ઉતારવાનું છે ટૂંક સમયમાં આપણે. આ બધા આપણા માણસો હવે. તો ગાઈસ, ફાઇનલી અમે આઈસરમાં બેસી ગયા છે. હું, વિપુલભાઈ, કરણ અને દાદા આઈસર ચલાવે છે. તો ગાઈસ, ચલો હવે આપણે લોકેશન પર જઈને મળીએ હવે. તો ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છે, આઈસર મૂકી દીધી છે અને આમાં ગણપતિ મીકાશે. અને આ બાજુ જ્યાં આપણે સિસ્ટમ ગોઠવવાની છે એ તમને બતાવી દઉં. ગાઈસ, આની પર સેટઅપ ગોઠવવાનો છે આપણે. આમાં કેવું ઊંધું હોય, આની પર સેટઅપ ગોઠવવાનો અને આ સાઈડના સ્પીકરો રહેશે આની પર ને પણ. તો આઈસર આપણે અહીં લેવડાવી દો અને સિસ્ટમ ગાઈસ આપણે આની પર ગોઠવવાનું છે.
આગળ એમ કે
એમ આગળ એમ હોમમેની સાઈડમાં સ્પીકરો રહેશે, એ રીતે ગોઠવવાનું છે ગાઈસ.
એટલે ઉપર જઈને કૂદવાની પબ્લિક એટલે.
અને ગાઈસ, આની પર બધા ઉભા રહીને કૂદશે. આ કૂદવાનું બનાવ્યું છે, બધા આની પર કૂદશે, <laughs> ધીબા ધીબ કૂદશે બધા.
આને ઉપર વાળો તો જોજે ને હાજર વાળો.
તો ગાઈસ, લોકેશન પર આવી ગયા છે, નવો નાસ્તો કરી લઈએ. કચોરી ને ખમણ ને એવું બધું છે.
અમે હમણાં
આ બધા હવે નાસ્તો કરશું હવે અમે બધા. તો ગાઈસ, ચલો નાસ્તો કરી લઈએ, પછી મળીએ હવે આપણે. સમોસા બી છે, કચોરી પણ છે. અને વિપુલભાઈ, શાંતિ રાખો યાર, નીકળી જવા દો, બધા લોબાભાઈ પાછા કરાશે. તો ગાઈસ, આ બાજુ સામાન ગોઠવવાનું છે. 8 ડીએલ ને 8 ટોપ, એની તૈયારી કરે છે. આ બાજુ આ રહ્યું આપણું સામાન, આ ટ્રેક્ટરની ટ્રોલીમાં ગોઠવવાનું છે. અને આ બાજુ આમાં લોબાભાઈ ખાવા બનાવવાનું સેટિંગ કરે છે, શાક ને રોટલી. આ બાજુ હવે બધી તૈયારી કરે છે ગાઈસ. તો ગાઈસ, હવે સામાન લોડ થાય છે આ ટ્રેક્ટરની ટ્રોલી પર. અહીં સેટઅપ આવશે, અહીં મશીન આવશે પાવર એમાં, અને આ બાજુ ટ્રેક્ટર લાગશે, એટલે ડીજે આગળ રહેશે, એ રીતે સેટઅપ લાગશે ગાઈસ. તો ગાઈસ, આ બાજુ બે ચેનલ ને વેલ્ડિંગ વાગી ગઈ છે. હવે સેટઅપ આની પર લોડ થશે. મશીનો પાવર એમ તો બધા અહીં આવી ગયા છે. આ રહ્યું સેટઅપ. હવે સેટઅપ એકલું ઉતારવાનું છે હવે. હા, અમાર કરણભાઈ કારા કારા દેખાય છે. આ મહારાષ્ટ્રના માણસો બધા. ચા હું કઈ પીવું છું?
ક્યાં ચાલ ચાલ બાજુ.
હું ચા નથી પીતો ગાઈસ.
એ કોઈ કામ નહીં.
આવું યાર, વ્લોગર ને હારવાનો.
કોફી પીવા ચારે પીતો નહીં.
ચા ચા જતો જતો. હા, લેતા આવો, લેતા આવો, લેતા આવો. લે મિત્ર, તારી ચા.
બંકાદન. તો ગાઈસ, હવે સેટઅપ લોડ કરવાનો છે, તો ચલો સેટઅપ લોડ કરી દઈએ હવે આપણે ટ્રેક્ટર પર. તો ગાઈસ, 2 ડીએલ મીકાઈ ગયા છે, બીજા આપણે 5 ડીએલ મૂકવાના છે. ટોટલ 8 ડીએલ ને 8 ટોપ. આ રીતે કંઈક સામાન લગાવવાનું છે. આ બધા મહારાષ્ટ્રના માણસો. તો ગાઈસ, 3 ડીએલ લાગી ગયા છે. હવે બીજા 3 ને 2 5 5 ડીએલ લગાવવાના છે. તો ફાઇનલી ગાઈસ, 6 ડીએલ ચડી ગયા છે, હવે 2 ડીએલ લગાવવાના છે. એટલે ટોટલ મેં આપણે તમને કીધું એ રીતે 8 ડીએલ ને 8 ટોપ એટલું સામાન લગાવવાનું છે. હવે બેલ્ટ મારશે હવે અહીંથી અને આપણા માણસો બધા. તો ગાઈસ, આ બાજુ 7 ડીએલ લાગી ગયા છે. હવે ટોપ એકલી લગાવવાની છે અને એક ડીએલ રહ્યો છે, એટલું સામાન લગાવવાનું છે હવે. તો ગાઈસ, ચલો હવે સેટઅપ લાગી જાય પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ. હવે શું હે? <laughs> તો ગાઈસ, ચલો પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ હવે થોડી વારમાં આપણે. હું પાડું ને તમારો ફોટો,
હું પાડું ને તમારો ફોટો.
વિડીયો બનાવો છો?
વીડિયો બનાવવાનો
વ્લોગર
પર્સનલ ગ્રુપ વાળી જેમ.
પર્સનલ, બરાબર. હા,
પછી એને એડિટિંગ કરીને મૂકશે. ઓપરેટર કમ બ્લોગર.
ઓ નો નો. તો ગાઈસ, આ બાજુ 7 ડીએલ ને 2 ટોપ લગાવી દીધી છે. હવે ધીરે ધીરે સામાન લગાવે છે હવે આપણા માણસો બધા, અને એ બધા માણસો જોવે છે અત્યારે. ગાઈસ, 8 ડીએલ તો લાગી ગયા છે, 2 ટોપ બી લાગી ગઈ છે. હવે 6 ટોપ લગાવવાની છે. હવે એટલું સામાન રહ્યું છે. હવે આપણે લોબાભાઈ જોડે જઈએ. દેખો ગાઈસ, આ રીતે કંઈક સેટઅપ લાગ્યો છે અત્યારે, અને આપણું બધું સામાન એ પડ્યું છે જેવું તેવું. અને આ બાજુ ખાવાનું બી બની ગયું છે. હે હા હા. તો ગાઈસ, ફાઇનલી આપણું ભીંડાનું શાક રેડી થઈ ગયું છે, ચડે છે હવે, બની જાય એટલે ફર્સ્ટ ક્લાસ રોટલી બની જાય એટલે આપણે જમી લઈએ આપણે બધા. આમાં લોબાભાઈ આજે તો ફર્સ્ટ ક્લાસ ભીંડાનું શાક ને રોટલી બનાવી દીધી છે. અને આ બાજુ સેટઅપ બી લાગી જ ગયું છે, એટલે હવે ટેન્શન નહીં હવે. તો આ બાજુ સામાન ગોઠવાઈ ગયું છે, 8 ડીએલ હવે લાઇનરી એકલી રહી છે તો હવે ગોઠવી દેશે. અને આ બાજુ શાક બી બની ગયું છે, લોબાભાઈ બનાવી દીધું છે. અને આ બાજુ હવે રોટલી શેકાય છે. નહીં લાવો ટોપ નહીં રહેલા, બે દેખ ને થોડી 4-5 જ રહી છે, એટલે વાંધો નહીં આવું. એટલે સાયકલ ના વરો.
સાયકલ આમ ધક્કો નહીં મારવાનો, આમ ઝઘડો.
તો ફાઇનલી ગાઈસ, આ ડ્યુઅલ ને આ ટોપ લાગી ગયું છે સામાન. હવે વાયરિંગ એકલું કરવાનું છે અને લાઇટિંગ લગાવવાનું છે. લાઇટિંગ બી અહીંયા જ લગાવવાનું છે, ડીજેની આગળ જ. અને આ મસ્ત પાવર એમની પેટીઓ છે બધી. બસ આ વાયરિંગ એકલું કરવાનું બાકી છે. બધું થઈ ગયું છે ગાઈસ. અને આ બધા માણસો થાકી ગયા છે કામ કરી કરીને.
થાકી ગયા છે, બહુ થાકી ગયા છે.
<laughs> તો ગાઈસ, ચલો હવે મળીએ.
બતાવી દેજો.
બતાવ્યું બતાવ્યું. આવું યાર, આમ આવું બોલવાનું
સ્વસ્તિકભાઈ, મયુર ભજન બતાવી દો.
ના એ આવડે.
આમ કેમેરો કરતો પેલ બાજુ ના ના સાઈડ લઈ જાય, ના લઈ.
અરે હમણાં વાતો કરે છે બધા જોડે. તો ફાઇનલી ગાઈસ, વાયરિંગ થઈ ગયું છે ડીજે નું, પણ મશીનો બસીનો બધું મીકાઈ ગયું છે આ બાજુ. અને હવે લાઇટિંગ લાગે છે, સારપી લાઇટિંગ તમને બતાવી દઉં. આ બાજુ 6 પેટી સારપી, એટલે કે 12 સારપી મારી છે. હવે આઈસર અહીં આગળ છે, આઈસર હટે એટલે તમને બતાવું. તો ગાઈસ, દેખો તમે સેટઅપ, 6 પેટી સારપી, બ્લેન્ડર લગાવે છે આ બાજુ. આ રહ્યા બ્લેન્ડર. અને આ રીતે કંઈક લાઇટિંગ લગાવ્યું છે ગાઈસ. તો ચલો, લાઇટિંગ બાઇટિંગ લાગી જાય પછી વ્લોગ બનાવીએ. અને આ બધું સામાન અહીંયા આટલો બધો સામાન છે અત્યારે. તો ગાઈસ, આ બાજુ લાઇટિંગ બધું ફિટિંગ વાયરિંગ થાય છે અને આ બાજુ બીજા છોકરાઓ ખાવા બેઠા છે આ બાજુ. અહીં દેખો. તો ગાઈસ, અહીં બધા ખાવા બેઠા છે. દાદા ખાવા બેઠા છે, નવનીત, વિપુલભાઈ પાણી પીવે છે, ખાતા નહીં. અને અમારે વિજયભાઈ સાયકલ, અને અમારા કરણે તો કાનનું ખાઈ લીધું છે એટલે ટેન્શન નહીં. અને આ રહ્યું સાયલેન્ટ, આપણું સાયલેન્ટ. કેટલા કેવી છે? 182. ઓહો, ઓ ના હોય એટલું બધું. ઓ 582, 125 જ હોય. ઉભા ચેક કરી લઈએ. તો ગાઈસ, પેલી બાજુ તો સિસ્ટમ બધી સિસ્ટમ તો ચડી ગઈ છે, લાઇટિંગ વાઇટિંગ લાગે છે. પણ હું, કરણ અને નવનીત અમે જઈએ છીએ રૂમ પર. દેખો ગાઈસ, બાઇક ઉપર ફરીએ છીએ પુના. અમે બાઇક મળી ગઈ છે સુમડી મિત્રની, ભાવા ભાવા કરતા કરતા લઈ લીધું છે. એટલે હવે જઈએ આપણે રૂમ પર હવે. અને આ ભાઈ ગેર ભૂલી જાય છે હું લા. તો ગાઈસ, આ બાજુ પુણેનો સેટઅપ ટેસ્ટિંગ કરે છે ગાઈસ. અને તાર પબ્લિક જો આ બાજુ. આ જુઓ ગાઈસ, કેટલું લોયલી છે આ તો, લોયલી ગાઈસ. બહુ ખતરનાક સેટઅપ છે, લોયલી નો સેટઅપ હતો ગાઈસ. અને આ બાજુ બધા માણસો ઉભા રહી ગયા હતા ટોરું ભરીને. આજે અમારે બધાને ઠોકવાની છે આજે અમારે. આ જુઓ ગાઈસ પબ્લિક.
એટલે પેલો ટેમ્પો જાય. તો ગાઈસ, આ બાજુ તમને બીજો સેટઅપ બતાવું. આ બાજુ તો મૂર્તિ જેવું છે. સેટઅપ તો આ બાજુ છે, વ્હાઈટ કલરનો સેટઅપ છે, સાયલેન્ટ. અને આ છે સેટઅપ. પાવર એમ કેવા છે ગાઈસ, ખબર નહીં. આરકે આવું કંઈક સેટઅપ છે ગાઈસ. અને પબ્લિક જુઓ તમે. હા ગાઈસ, જવા દો. તો ગાઈસ, આ દેખો સેટઅપ. આ તારા પબ્લિક એ બધી જોઈ રહી છે. ડીજે ચાલુ છે એની રાહ જોવે છે ગાઈસ. તો ગાઈસ, ફાઇનલી સેટઅપ લાગી ગયો છે. લાઇટિંગ બી ઓકે થઈ ગયું છે, બધું ઓકે થઈ ગયું છે. હવે સાયલેન્ટ બી ચાલુ કરી દીધું છે. હવે વન બાય વન ટેસ્ટિંગ લઈ લઈએ. તો ચલો જઈએ હવે મયુરભાઈ જોડે. ગાઈસ, ડીજે ટેસ્ટિંગ થઈ ગયું છે અને આ બાજુ ડીજે બંધ છે અત્યારે. લાઇટિંગ એકલી ચાલુ છે અત્યારે, ટેસ્ટિંગ ચાલે છે અત્યારે હાલમાં. અને ગણપતિ તમને બતાવી દઉં. આ રહ્યો આપણો ડીજે સેટઅપ, અંધારામાં દેખાય નહીં તમને. આ રહ્યું. અને આ છે સાયલેન્ટ. અને તમને ગણપતિ બાપા બતાવી દઉં ગાઈસ.
તો ગાઈસ, ફાઇનલી પ્રોગ્રામ અમારો પતી ગયો છે અને આ બાજુ હવે સામાન બધું ઉતારવાનો છે. હવે આ બાજુ સામાન બધું આઈસરમાં મુકાય છે અંધારામાં. આ બાજુ આ બધું તાડપત્રીમાં બધું પાથર્યું છે. અમાર કરણભાઈ કઈક કે છે ગાઈસ.
એ તો બહુ ઠંડી લાગે છે, ખતરનાક રે.
સાચી વાત છે ગાઈસ, અહીંયા હે ને શિયાળો આવી ગયો એવી ઠંડી લાગે છે પુણેમાં તો. અને આ કોણ હુઈ ગયું લા? ઓ, આ તો દાદા છે યાર, આપણા દાદા સુઈ ગયા છે ગાઈસ, ઠંડી લાગે છે એટલે. અને આ છે આપણો સેટઅપ જે હવે ઉતારવાનો છે ટૂંક સમયમાં. અને આ બાજુ અમારા અજયભાઈ કોમ કરે છે.
આવું આવું આપીએ છીએ. શું કરીએ?
અને ઉપર અમાર નવનીત, પ્રકાશ, <laughs> નવનીત, નવનીત.
8 નંબર, 8 નંબર.
તો ગાઈસ, ચલો હવે બધું સામાન ઉતર્યા છે, ધીરે ધીરે બધું હવે આઈસરમાં મુકાઈ જ હવે બધું. તો ગાઈસ, ચલો હવે બ્લોગ નો એન્ડ કરી દઈએ, મળીએ નવા બ્લોગમાં. હવે કઈ નહીં, હવે બધું સામાન પેક કરીને અમારે ભાગવાનું છે હવે હાલોલ. ચલો મળીએ હવે પછી.